ધારી તાલુકાના સમસ્ત અનુજાતિ સમાજ દ્વારા ગીગા ભમર વિરુદ્ધ ધારી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ધારી પોલીસ સ્ટેશન ખાતે અનુજાતિ સમુદાય દ્વારા લેખિતમાં પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અનુજાતિ સમાજ માટે અપમાનજનક ગેરબંધારણીય શબ્દ બોલી સમગ્ર સમાજનું અપમાન કરનાર ગીગા ભમ્મર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ દાખલ કરી તેમને લાગતા ગુન્હાઓ નોંધવા માંગણી કરી રહ્યા છે. ગત તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા તાલુકાના નાના નાના ગામે શ્રી કૃષ્ણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ આયોજિત આઠમા સમૂહ લગ્નમાં તળાજા તાલુકાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગીગા જીવાભાઈ ભમ્મર દ્વારા જાહેર મંચ પરથી જાણી બુજીને અનુજાતિ સમુદાયને અપમાનિત અને હળધૂત કરવાના બંધ ઈરાદાથી સમગ્ર સમાજની લાગણી દુભાઈ તેવા બિન અસંદીય, ગેરકાનૂની અને ગેરબંધારણીય શબ્દો બોલી એટ્રોસિટી એક્ટ મુજબનો ગુન્હો કરેલો છે. સામાજિક સમરસતા જોખમી, શાંતિ દેશદ્રોહી જેવી પ્રવૃત્તિ કરી અલગ અલગ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણીઓ કરી છે, જે મુજબનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી અનુજાતિ સમાજને ખૂબ જ માનહાનિ, અપમાનજનક લાગી રહ્યું છે. આની સામે ધારાધોરણ મુજબ ફરિયાદ નોંધી ગુનેગારને કડકમાં કડક સજા થાય તે પ્રકારે કાર્યવાહી કરવા અનુજાતિના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તળાજા તાલુકા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નમાં ત્યાંના આગેવાન ગીગા ભમરે દરેકે જ્ઞાતિને અપમાનજનક કહી શકાય એવા શબ્દો વર્ણવી ખૂબ જ નિંદનીય કામ કર્યું છે. અનુસૂચિત જાતિ સમાજ ધારી તાલુકાના સૌ આગેવાનોની લાગણી દુભાણી છે, જેથી તેમની સામે ધારાધોરણસર એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ મુજબની ફરિયાદ નોંધાય. એ અનુસંધાને આજરોજ આંબરડીના ઉપસરપંચ ભાઈ શ્યામજીભાઈ ખાણિયા, અમારા આગેવાન ભાઈ શ્રી હિંમતભાઈ ખેતરિયા, ગૌતમભાઈ, મધુભાઈ સહિતના અમે સૌ આગેવાનોએ અમારા પત્રકાર ભાઈ શ્રી સંજયભાઈ વાળાની ઉપસ્થિતિમાં પીઆઈ શ્રી દેસાઈ સાહેબને આવેદનપત્ર આપેલ છે. શું
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, Dhari.